આજથી હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થયો છે, ત્યારે પાલનપુરના ઐતિહાસિક શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે પ્રથમ દિવસથી જ શિવ ભક્તોની ભીડ જામી હતી. શ્રાવણ મહિનો ભગવાન શિવના ચરિત્ર અને તેમના દ્વારા કરવામાં આવેલી લોક કલ્યાણ સાથે પણ ખૂબ જ જોડાયેલો છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવે ભસ્માસુર નામના અસુરનો નાશ કર્યો હતો. આ સિવાય ભગવાન શિવના કલ્યાણકારી કામોને પણ શ્રાવણ મહિના સાથે જોડવામાં આવે છે. ભગવાન ભોળાનાથને નીલકંઠનું નામ પણ શ્રાવણ મહિનામાં જ મળ્યું હતું. સતયુગમાં સમુદ્ર મંથન થયું તે પણ શ્રાવણ માસમાં થયું હોવાની લોકવાયકા આજે પણ આટલી જ પ્રચલિત છે. સમુદ્ર મંથન બાદ ભગવાન શિવે વિષનું પાન કર્યું હતું તે સમયે પણ શ્રાવણ મહિનો જ હતો. જેથી શ્રાવણ મહિનો ભગવાન શિવની લીલા અને લોક કલ્યાણકારી પ્રસંગો સાથે જોડાયેલો છે. જેથી આ મહિનામાં પ્રત્યેક શિવભક્ત ખૂબ જ આસ્થા સાથે મહાદેવની પૂજા કરતા હોય છે. શ્રાવણ માસના પ્રથમ દિવસે પાલનપુરના પ્રાચીન શ્રી પાતાળેશ્વર મંદિર ખાતે આજે વહેલી સવારથી જ શિવભક્તો ઉમટી પડ્યા હતા. જેઓએ ભગવાન શિવજીને જળાભિષેક કરી બીલીપત્ર ચડાવી વિશેષ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ મનાતા શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર શિવ ભક્તો માટે અનેરી આસ્થાનું કેન્દ્ર છે.
આ પાલનપુર હિન્દુ સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. ઐતિહાસિક છે, 1000 વર્ષ ઉપર જૂનું છે અને પાટણના મહારાજા જયસિંહ સિદ્ધરાજનું જન્મસ્થાન છે. જ્યારે મિનલદેવીને ગર્ભ હતો ત્યારે મિનલદેવી યાત્રાએ નીકળ્યા હતા. એ દરમિયાન અહીંયા રોકાયા હતા. એ દરમિયાન અહીંયા જન્મ થયેલો. પછી એમણે વિચાર્યું કે હું પાણી માટે વાવ ખંદાવું, વાવ ખંદાવતા ખંદાવતા નીચેથી આ શિવલિંગ મળેલું છે, એટલે સ્વયંભૂ શિવલિંગ છે અને એનું નામ પાતાળેશ્વર મહાદેવ આપ્યું. બીજું કે આ મંદિર જૂનું છે, ઐતિહાસિક છે અને આજથી શ્રાવણ માસની શરૂઆત થાય છે. લોકોની સવારથી અવર જવર સારી છે, વત્તા લોકો જાતે પૂજા કરે છે, બિલ્વ બિલીપત્ર અભિષેક કરે છે. વત્તા અહીંયા 1.25 લાખ બિલી દર વર્ષે ચડે છે, એ પ્રમાણે એ પણ ચાલુ છે. દરરોજ શણગાર થશે અલગ અલગ પ્રકારના અને દર સોમવારે મોટા શણગાર થશે, વિશેષ શણગાર થશે અને લોકો આખો દરમિયાન અહીંયા પૂજા કરી અને ધન્યતા અનુભવશે.
શ્રાવણ માસ દરમિયાન પાતાળેશ્વર મંદિરમાં ભગવાન ભોલેનાથને વિવિધ શણગાર કરવામાં આવે છે. પાતાળેશ્વર મહાદેવ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોય શ્રાવણ માસમાં તો ભક્તિનું ઘોડાપૂર ઉમટે છે.